બાવળિયાળીના સંત નગાલખાની જગ્યાના મહંત રામબાપુને મહાકુંભ પ્રયાગ ખાતે મહામંડલેશ્વરની પદવી અર્પણ કરાઈ. ભાવનગર જિલ્લાના બાવળિયારી ગામની સુપ્રસિદ્ધ સંત શ્રી નાગલખા બાપાની ઠાકરની જગ્યાના મહંત રામબાપુને તીર્થરાજ મહાકુંભ પ્રયાગરાજ ખાતે પવિત્ર ગંગા સ્નાન સાથે મહામંડલેશ્વરના પટ્ટા અભિષેક વિધિ દ્વારા અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર તરીકેની પવિત્ર પદવી એનાયત કરવામાં આવી. પૂજ્ય રામબાપુ બાવળિયારીને મહાકુંભ મેળામાં 1008ની પદવી મળતા સમગ્ર જિલ્લા ભાવનગર અને ગુજરાત માલધારી સમાજ સહિતના સેવક સમુદાયમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
પરમ પૂજ્ય નગાલાખા બાપાની જગ્યા ઠાકરધણીની કૃપાથી પૂજ્ય રામબાપુને 1008ની પદવી એનાયત થઈ છે, જે સમગ્ર માલધારી સમાજ માટે ખૂબ ગૌરવની વાત છે.
ચાલો, રેડી.
આજના આ પવિત્ર દિવસે પંચ દશનામ જૂના અખાડા પ્રયાગરાજના આજના એ પોચી પૂનમ એટલે ઓગસ્ટ મહિનાની પૂર્ણિમા, કુંભ મેળાનો પ્રથમ દિવસ અને આવતીકાલે ઉત્તરાયણ.
કુંભ મેળા.
આવા પવિત્ર દિવસે આપણા બાવળિયાળીથી પૂજ્ય રામ બાપુને જ્યારે મહામંડળ શ્રી શ્રી 1008 એમના જ્યારે બિરુદથી અને નવાજવામાં આવ્યા છે, ત્યારે એના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. અને આજે મને એવું લાગે છે કે નગાલાખા બાપા પણ એની દિવ્ય ચેતના આપણી ઉપર આશીર્વાદના ધોધ વરસાવતી હશે. આવું ઉજળું કાર્ય થયું છે અને એમાંય ખાસ કરીને શ્રી શ્રી 1008 પરમ પૂજ્ય ધર્મ ધુરંધર મહામંડલેશ્વર પૂજ્ય બાપુની હાજરી છે અને મહેન્દ્રાનંદગીરી બાપુના ખૂબ આશીર્વાદ ઉતર્યા છે અને તમામ સંતોના આશીર્વાદ ઉતર્યા છે. અને એમાં પૂજ્ય રામબાપુ આજે શ્રી શ્રી 1008 એમની જ્યારે એમને પદવી મળી છે ત્યારે એના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.